રાજકોટના ગેમ ઝોનમાં મે મહિનાની 25મી તારીખે અગ્નિકાંડમાં બાળકો સહિત મોટી સંખ્યામાં લોકોએ જીવ ખોયા હતા, જે બાદ રાજ્ય સરકારે ફાયર સેફ્ટી મુદ્દે કડક વલણ અપનાવ્યું છે, જેમાં શિક્ષણ સંકુલોમાં ચકાસણી કરવાની સૂચના હતી. જેથી ગાંધીનગર સ્થિત શાળાઓની કચેરીના નિયામકે શનિવારે તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓની વિડીયો કોન્ફરન્સ બોલાવી હતી અને રવિવારે જિલ્લાની તમામ શાળાઓમાં ફાયર સેફ્ટીના સાધનોની ચકાસણી કરવા આદેશ કર્યો હતો. જેના પગલે જિલ્લા શિક્ષણાધિકારી સંજયભાઈ પરમારે તાત્કાલિક 254 ટીમોની બનાવી હતી અને રવિવારે સવારે 7:30 વાગ્યાથી બપોરે 3 વાગ્યા સુધીમાં તમામ 2615 શાળાઓમાં ફાયર સેફ્ટીની ચકાસણી પણ થઈ ગઈ હતી. જિલ્લા શિક્ષણાધિકારીએ શનિવારે પરિપત્રથી સરકારી, અનુદાનિત, ખાનગી અને સંબંધિત અન્ય તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓના આચાર્યને રવિવારે જિલ્લા કક્ષાની ટીમ દ્વારા ફાયર સલામતી બાબતે રૂબરૂ ચકાસણી કરવાની હોય શાળા ખુલ્લી રાખવા અને જવાબદાર વ્યક્તિને હાજર રહેવા સૂચના આપી દીધી હતી. શાળાના પ્રકારની ઓળખ કર્યા બાદ શાળા ગ્રાઉન્ડ લેવલે હોય તો ફાયર એક્સટિંગ્વિશર, ગ્રાઉન્ડ લેવલ ઉપરાંત ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર ધરાવતી હોય તો હોજરીલ, અન્ય અગ્નિશમન સાધનો, ફાયર એનઓસી, સમયસર રિન્યૂ કે રિફિલિંગ, પાણીના ટાંકા, વીજળીના સાધનો, વાહનોની ચકાસણી કરાઈ હતી. જિલ્લા શિક્ષણાધિકારી સંજયભાઈ પરમારે વધુમાં જણાવ્યું હતું કે અહેવાલ આવી ગયો છે, અહેવાલની ચકાસણી કરવામાં આવશે. ક્ષતિઓવાળી શાળાઓ અલગ તારવીશું. તેમને તાત્કાલિક ક્ષતિઓ દૂર કરવા સ્પષ્ટ સૂચના અપાઈ છે.